નમસ્કાર, એકતા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત અને ગુજરાતની તમામ નાની મોટી ખબરો માટે અને અપડેટ સમાચારો માટે અમારી એકતા ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો નજર કરીએ આજના તાજા અને મુખ્ય સમાચારો ઉપર. અમદાવાદ શહેરના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. શહેરના પશ્ચિમ વિસ્તારમાં કાળા દિબાંગ વાદળો છવાયા હતા. તેમજ ચાંદખેડા, ન્યૂ રાણીપ, જગતપુર સહિતના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ શરૂ થયો છે. તેમજ નરોડા, સરદારનગર, કોતરપુર એરપોર્ટ, ઇન્દિરા બ્રિજ સહિતના વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. શહેરના પૂર્વ વિસ્તારમાં હીરાવાડી, બાપુનગર, કુબેરનગર, સરદારનગર, એરપોર્ટ વિસ્તારમાં પણ પાણી ભરાયા હતા. ભારે વરસાદથી શહેરના મીઠાખડી અંડરપાસ પાણી ભરાવાના કારણે વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યા છે. નરોડામાં નવયુગ ચાર રસ્તા પર ગોઠણસમા પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા હતા. તેમજ નરોડા દહેગામ રોડ પર પાણી ભરાયા છે. રાજ્યની હવામાન વિભાગની આગાહી મુજબ આજે અમદાવાદ બપોરે સાડા બાર વાગ્યાની આસપાસ કાળા દિબાંગ વાદળો છવાયા હતા. આંધરપટ વચ્ચે પવન સાથે ધોધમાર વરસાદ શહેરમાં શરૂ થયો હતો. બપોરે એક વાગ્યા સુધીમાં શહેરમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવતા પોણો ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. જ્યારે બારથી એક વાગ્યા દરમિયાન શહેરમાં મેમકો અને નરોડામાં બે ઇંચ, કોતરપુર અને ઓઢવમાં દોઢ ઇંચ, ચકુડિયા, નિકોલ, કઠવાડા, ચાંદખેડા, દુધેશ્વર, રાણીપ અને મણિનગરમાં એક ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. શહેરમાં ત્રીસ મિનિટથી વરસાદ શરૂ થતાની સાથે જ અનેક વિસ્તારોમાં પાણી ભરાવાના શરૂ થયા છે. સેજપુર ટાવર વરસાદી પાણી ભરાતા વાહનો બંધ પડ્યા હતા. લોકોએ વાહનોને ધક્કા મારવા પડ્યા હતા. શહેરના પૂર્વ વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. સેજપુર, કુબેરનગર, સરદારનગર સહિતના વિસ્તારોમાં પાણી ભરવાની શરૂઆત થઈ છે.